જ્યારે નર્મદા યોજના પૂરી થઈ હતી ત્યારે gujarat સરકારે કહ્યું હતું કે આ યોજનાથી અઢાર લાખ હેક્ટર પાણી ખેડૂતોને મળવાનું છે, પણ હજુ પણ છ લાખ હેક્ટર જેટલું સિંચાઈનું પાણી છે નથી પહોંચ્યું. Gujaratના ખેડૂત ભાઈઓ છે એ માં નર્મદાના નીર માટે તરસી રહ્યા છે એવું વિપક્ષના ગણ્યા ગાંઠ્યા જેટલા કોંગ્રેસના ધારાસભ્યો છે એવી પોતાની વાત એમણે રજૂ રાખી હતી વિધાનસભામાં. પણ આપણે વાત કરવી છે માં નર્મદાના નીરની અને ખેડૂતોના પ્રશ્નોની, યુવાનોના પ્રશ્નોની, સિંચાઈના પાણીની. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગઈકાલે gujarat Vidhansabhaની સામાન્ય વહીવટી વિભાગની ચર્ચા ચાલી રહી હતી ત્યારે કોંગ્રેસના વિપક્ષ નેતા છે અમિત ચાવડા, એમણે પોતાની વાત રાખી હતી. તેમણે કહ્યું હતું કે સામાન્ય વહીવટી વિભાગ સરકારનું હૃદય કહેવાય, પણ હૃદય તો ધબકતું જ નથી અને સક્ષમ અને અનુભવી અધિકારીઓને તક જ નથી અપાતી. નિવૃત્ત અને ઉંમરલાયક અધિકારીઓ સરકારના વિવિધ વિભાગ ઉપર અડીંગો જમાવી અને બેઠા છે. Gujaratમાં સરકારી કર્મચારીઓ જૂની પેન્શન યોજનાના અમલને લઈ અને રાહ જોઈને બેઠા છે, ત્યારે સરકારને કર્મચારીના પ્રશ્નો, જે પ્રાણ પ્રશ્નો છે, હલ કરવામાં રસ જ નથી એવી રીતના લાગી રહ્યું છે. રાજ્ય ચૂંટણી પંચે સમયસર ચૂંટણી ન કરાવી અને એના કારણે આજે દોઢેક વર્ષથી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં વહીવટદારો છે એમનું રાજકારણ ચાલી રહ્યું છે એવું કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું. સરકારી ભરતી કેલેન્ડર આજે કાગળ પર રહી જ ગયું છે. સ્પર્ધાત્મક પરીક્ષા પણ સમયસર યોજાતી નથી. સરકારી વિભાગો ધારાસભ્યોના જે કંઈ પણ અથવા સાંસદોના પ્રશ્નો છે એમના જવાબો પણ નથી આપતા, જેના કારણે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું. ટૂંકમાં વિધાનસભામાં સામાન્ય વહીવટી વિભાગની ચર્ચા આવી તો વાતો આવી રીતના થઈ હતી. Gujaratમાં હજુ પણ છ લાખ હેક્ટર જે પાણી, સિંચાઈવાળું પાણી છે એ ખેડૂતોને નથી પહોંચ્યું. વિપક્ષનું કામ છે સરકારનું ધ્યાન દોરવું, સરકારને યોગ્ય લાગે તો એ કરવું, ન કરવું એમનું કામ છે. તમામ લોકો સાથે રાખી એ બધાને કામ કરવાનું જે સરકારનું કામ છે એ મામલે સરકાર કામ કરી રહી છે. રાજ્યના જે નીતિ નિર્દેશક માર્ગદર્શન તત્વો છે એનું જે અમલ અમલવારી કરવી એ પણ સરકારનું કામ છે. પણ તમારું કામ શું છે? હું તમને કહું તમારું કામ શું છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે, એમાં એક લિંક છે, એના પર ક્લિક કરો અને અમારા ગ્રુપમાં જોડાઈ જાઓ અને પ્રજાના પ્રશ્નો જે છે, જેના ખરા અર્થે તમને લાભ થાય છે એવા પ્રશ્નો અમે ઉઠાવતા રહીએ છીએ. તો અવાજ બનો. ધન્યવાદ.